આણંદમાં National Cooperative Dairy Federation of India લિમિટેડના કાર્યાલયનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે ગાંધીનગરથી વર્ચ્યુઅલી જ કાર્યાલયનો શિલાન્યાસ થયો હતો. આ સમારંભ દરમિયાન કેન્દ્રીય મંત્રીએ 25 રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી 37 વિજેતાઓને NCDFI ઈ માર્કેટ એવોર્ડ્સ એનાયત કર્યા હતા. NCDFI એ સહકારી ક્ષેત્રનું સર્વોચ્ચ સંગઠન છે, જેનો મુખ્ય હેતુ દેશભરમાં સ્થિત સહકારી મંડળીઓના સંચાલનને વ્યવસ્થિત બનાવવાનો છે. વર્ષ 2022-23 દરમિયાન સહકારી ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરનારી સહકારી મંડળીઓને પુરસ્કાર આપવામાં આવ્યા હતા, જેમાં ટોચના ત્રણ વિજેતા કર્ણાટકની નંદિની ડેરી, દિલ્હીની મધર ડેરી તથા ગુજરાતમાંથી અમૂલ, Valsad Milk Union, Mahi Milk Producers, Vidya Dairy સહિતની ડેરીઓને પુરસ્કાર આપવામાં આવ્યા હતા.
इसमें कई आयाम एक साथ जुड़ जाते हैं, क्योंकि उसमें उद्देश्य मुनाफे का नहीं है। इसलिए मल्टी डायमेंशनल फायदा समाज को, कृषि को, गांव को, दूध उत्पादक को और अंततोगत्वा देश को होता है। और ये सफलता की गाथा भारत ने विगत 50 साल में बहुत सुपेरे इसकी अनुभूति की है। परंतु अगर जिला का दूध उत्पादक संघ बनता है तो वो पशु की नस्ल सुधार, स्वास्थ्य का सुधार, यहां तक कि उसके अच्छे आहार तक की सारी व्यवस्थाएं करता है और पशु का स्वास्थ्य भी अच्छा होता है।
પશુપાલકો અને ખેડૂતોને આત્મનિર્ભર બનાવવામાં, તેમને નવી ટેકનોલોજી અને નવી પદ્ધતિઓની તાલીમ આપવામાં, સમગ્રતા કૃષિ અને પશુપાલન ક્ષેત્રના વિકાસમાં ફેડરેશન મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યું છે. આ નવું અદ્યતન ભવન તેમને વ્યાપક ફલક આપશે તેવો મને વિશ્વાસ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2015માં ડિજિટલ ભારત અભિયાન લોન્ચ કર્યું. હવેનો સમય ડિજિટલાઇઝેશન અને ઈ કોમર્સ એન્ડ ટ્રેડનો છે. ગુજરાત તો પશુપાલન અને દૂધ ઉત્પાદન ક્ષેત્રે અગ્રેસર રાજ્ય છે. 25 લાખ જેટલા પશુપાલકો પાસેથી રોજનું આશરે 290 લાખ લીટર દૂધ એકત્ર થાય અને એ દરેકનું 150 કરોડ રૂપિયા જેટલી રકમ આ સભાસદોને ઈ ટ્રાન્સફર દ્વારા આપણે ડીબીટીથી ચૂકવીએ છીએ.